આવા 75માં જે આપણે માનનીય પ્રધાનમંત્રી, જે આપણા વડાપ્રધાન છે, એમનો જન્મદિવસ હતો 17 સપ્ટેમ્બરે. તો ત્યારથી આપણે 75 કેમ્પ ચાલી રહ્યા છે આખા ગુજરાતમાં. તો એમાં એક કેમ્પ આપણા મોરબીમાં પણ થઈ રહ્યો છે, જે મોરબીમાં ગાયત્રી ચેતના કેન્દ્ર, સનાડા રોડ છે, ત્યાં થઈ રહ્યો છે. તમે તાલુકામાં છો એટલે તમારા સુધી પહોંચવામાં મારે થોડીક વાર લાગી છે. એટલે મોરબીમાં અત્યારે આપણે 17 તારીખથી કેમ્પ ચાલુ થઈ રહ્યો છે, પણ તમારા જે ફ્રેન્ડ્સ, રિલેટિવ્સ મોરબીમાં રહેતા હોય કે જેમને ઇઝી રહેતું હોય ત્યાં આવવાનું, તો એ લોકોને જરૂરથી કહેજો કે મેદસ્વીતા ઓછું, ઓબેસિટી ઓછું કરવા માટે જેને પણ એમાં જોડાવવું હોય એ જોડાઈ શકે છે. એમાં રજિસ્ટ્રેશન હજી પણ ચાલુ જ છે, એટલે તમે એમાં પણ જોડાઈ શકો છો. મેદસ્વીતાને ઓછું કરવા માટે આપણે પણ એમ કે કોઈને આંગળી ચીંધીએ ને તો આંગળી ચીંધ્યાનું પુણ્ય મળે. કોઈને વજન ઓછું થાય તેમ કે હા, હું આને મળીને તો સારું થયું, મારું વજન ઓછું થયું, મારા પ્રોબ્લેમ્સ ઓછા થયા. કેમ કે એક વજન ઓછું થાય ને એનાથી ઘણા બધા શરીરની સમસ્યાઓ આપોઆપ દૂર થઈ જાય છે. અને જ્યારે વજન વધે ને ધીમે ધીમે, ત્યારે ઘણી બધી સમસ્યાઓ આપોઆપ જ એની સાથે આવી જાય છે. એવું છે આપણે, કેમ કે એક ફ્રેન્ડ હોય ને તો એ બીજા 10ને ઓળખતા હોય તો 10ને લઈને આવે, તો આ એના જેવું છે વજન વધવાનું ને ઘટવાનું. એટલે વજનને આપણે મેન્ટેન રાખીએ. આપણે બધા તો યોગથી જોડાયેલા જ છીએ, એટલે આપણે તો ખબર જ છે કે ભાઈ યોગથી શું ફાયદો છે, વિશેષ ફાયદો શું છે એમ. પણ જે નથી જોડાયા એ પણ આમાં જોડાઈ શકે છે. એવું નથી કે આપણા જે યોગ વર્ગમાં આવતા હોય કે આપણે જે યોગ ક્લાસમાં નિયમિત આવે છે એ લોકો જ આમાં જોડાઈ શકે છે. આમાં કોઈ પણ વ્યક્તિ જે ઓબેસિટી ધરાવતું હોય, એને ઓબેસિટી ઓછું કરવું હોય, એ બધા જ વ્યક્તિ આમાં જોડાઈ શકે છે. એની રજિસ્ટ્રેશન ફી ફક્ત 300 રૂપિયા છે અને એ પણ એક ટોકન અમાઉન્ટ છે અને એક રજિસ્ટ્રેશન કન્ફર્મેશન માટેનું એ અમાઉન્ટ પણ કહી શકાય, કેમ કે બાકી 30 દિવસ માટેનો આપણે 17 સપ્ટેમ્બરથી 16 ઓક્ટોબર સુધીનો પૂરેપૂરો 30 દિવસનો કેમ્પ નિઃશુલ્ક જ છે. ત્યાં તમને ફક્ત ને ફક્ત ઓબેસિટી ઓછું કરવા માટેના આસન, પ્રાણાયામ, યોગ અભ્યાસ કરાવવામાં આવશે, જેનાથી આપણું માનસિક, શારીરિક ને આધ્યાત્મિક લેવલ, આપણું શરીરનું સ્વાસ્થ્ય સુધરે, આપણું વજન ઓછું થાય ને બીજી અન્ય બીમારીઓ જે વજનને રિલેટેડ હોય કે આપણે ઢીંચણના દુખાવા છે, કમરના દુખાવા છે, તો એ દૂર થાય છે.